સમગ્ર ગુજરાતમાં હાલમાં વરસાદની મહેર જોવા મળી રહી છે. મેઘમહેર ચોતરફ સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ બનાસકાંઠાના લાખણીની, તો ધોધમાર વરસાદ અહીંયા વરસ્યો છે. દ્રશ્યો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વીડિયો અમે આપને બતાવી રહ્યા છીએ, જેમાં ચોતરફ પાણી જ પાણી તમને દેખાઈ રહ્યું છે. હાલમાં તંત્ર દ્વારા પાટણ, મહેસાણા અને બનાસકાંઠા ત્રણેય જિલ્લાઓને આગામી પાંચ દિવસ સુધી રેડ એલર્ટ આપી દીધેલું છે. ત્યારે ખાસ કરીને બનાસકાંઠામાં અને એમાં પણ લાખણીમાં ખૂબ જ જોરદાર વરસાદ પડ્યો છે, જેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ત્યારે બનાસકાંઠાના કલેક્ટરશ્રી દ્વારા પણ તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. જો કે હાલમાં જાનમાલની કોઈ પણ નુકસાન થઈ નથી તેવું જાણવા મળ્યું છે. પણ ન્યૂઝ ઇન્ડિયા ટીવી પ્રજાજનોને અપીલ કરી રહ્યું છે કે બધા જ આ ધોધમાર વરસાદમાં સાચવજો, સલામત.